જોઈએ તમામ સમાચાર વિગતવાર. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદ, મહેસાણા અને નવસારીના કાર્યક્રમમાં તેઓ હાજર રહેશે. સવારે 10:45 કલાકે અમદાવાદના કાર્યક્રમમાં હાજરી આપશે, તો ગુજરાત કોઓપરેટિવ ફેડરેશન કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. બપોરે મહેસાણા જશે. મહેસાણામાં વાળીનાથ મંદિરના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદી આપશે હાજરી. 13,000 કરોડના વિવિધ વિકાસ કાર્યોની પણ ભેટ આપશે પ્રધાનમંત્રી મોદી. અને સાંજે પહોંચશે Navsari, જ્યાં 44,000 કરોડની તેઓ ભેટ આપવાના છે. સાંજે કાકરાપાર એટોમિક પાવર સ્ટેશનની મુલાકાત લેશે. 22,517 કરોડના પ્રકલ્પોનું તેઓ લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રીનું આગમન અને તેને લઈને તમામ તૈયારીઓ થઈ રહી છે. સંવાદદાતા સપના અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. સીધા જઈશું સપના પાસે. સપના, એક બાજુ પ્રધાનમંત્રીનું આગમન, મિશન 26ને લઈને જો વાત કરવામાં આવે, સાથે કરોડોના લોકાર્પણ, પ્રકલ્પોનું આજે શિલાન્યાસ, ઉદ્ઘાટન પણ થવાના છે. શું રહેશે આજનો કાર્યક્રમ પ્રધાનમંત્રીનો?
બિલકુલ ખ્યાતિ, હાલ હું એરપોર્ટમાં ઉપસ્થિત છું અને એરપોર્ટથી 10 વાગ્યાની આસપાસ, 10 વાગે કે 10:15ની વચ્ચે તેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચશે અને ત્યારબાદ તેઓ મોટેરા સ્ટેડિયમ જશે કે જ્યાં જીસીએમએમએફ જે 50 વર્ષ જેને પૂર્ણ થયા છે અને શ્વેત ક્રાંતિમાં જેનો અમૂલ્ય ફાળો છે તેને 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તો તેમને શુભકામનાઓ પણ પાઠવશે અને મહત્વના જે પ્રોજેક્ટ છે કે નવા નવા જે એમાં જે ક્રાંતિ થઈ છે તે નવા ઇન્ડસ્ટ્રીઝ જે સ્થાપના થવાની છે તો તેને પણ તેઓ તેનું પણ લોકાર્પણ કરશે અને આખા રાજ્યભરના જુદા જુદા પ્રોજેક્ટ્સમાં તેઓ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે, જેમાં નેશનલ હાઈવેના જે રોડ હોય કે પછી અમુક જે પ્રોજેક્ટ છે, મહત્વના જે પ્રોજેક્ટ છે, જુદા જુદા વિભાગના પ્રોજેક્ટનું તેઓ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. જીસીએમએમએફથી ત્યારબાદ તેઓ મહેસાણા જશે અને ત્યારબાદ તેઓ સાંજે Navsari જશે અને સાંજે તેઓ વારાણસી માટે રવાના થશે. મહત્વપૂર્ણ દિવસ હશે, કારણ કે હંમેશા જ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત આવતા હોય છે તો કંઈક ને કંઈક નવી ને નવી ભેટ તેઓ લઈને આવતા હોય છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે નવી ભેટ છે તે નિશ્ચિત રૂપે ગુજરાતનું જે વિકસિત ગુજરાત છે તેમાં એક વધુ એક મોરપીછ ઉમેરાશે અને મહત્વના જે પ્રોજેક્ટ છે તેનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે થવા જઈ રહ્યું છે. ખ્યાતિ.
આભાર આપનો સપના, તમામ માહિતી બદલ. તો 22,517 કરોડના પ્રકલ્પોનું આજે લોકાર્પણ કરશે પ્રધાનમંત્રી. સવારે અમદાવાદ, બપોરે મહેસાણા અને સાંજે Navsari ખાતે કાર્યક્રમમાં હાજરી આપશે.